શિવજી અને સતીથી કોઈ સંતાન ન થયું, કારણ કે યુવાનીમાં શિવજી અને સતીના કોઈ સંતાન નહોતા. એ પૂર્વ સતી જે છે એના પિતાના યજ્ઞમાં બળીને મરી ગયા. વિદુરજી પૂછે છે, આવું શા માટે થયું? તો કે સસરા જમાઈને થોડોક ડખો થઈ ગયેલો દક્ષ પ્રજાપતિને શિવજીને. કારણ કે ગોસ્વામીજી કહે છે કે જ્યારે દક્ષને પ્રજાપતિનું પદ આપ્યું ને બ્રહ્માએ, તો દક્ષને અભિમાન આવ્યો. નહીં કહું અસ જન્મા જગ માહી, પ્રભુતા પાઈ જાહી મદનાહી. હજી કોઈ ગોસ્વામીજી કે જન્મ્યો જ નથી કે પદ મળે ને અભિમાન ન આવ્યું હોય. પ્રજાપતિ દક્ષને થયું કે હવે તો બ્રહ્માંડનો પ્રજાપતિ હું છું. એણે આખા બ્રહ્માંડના દેવતાઓની એક મિટિંગ બોલાવી અને મિટિંગ બોલાવીને પછી મિટિંગમાં જેવા એન્ટર થયા, બધા દેવતાઓ ઊભા થઈ અને દક્ષ પ્રજાપતિને પ્રણામ કર્યા, કારણ કે હવે સિનિયર બની ગયા છે. બે જણ ઊભા ન થયા, બ્રહ્માજી ને શિવજી. બ્રહ્માજી એટલે ઊભા ન થયા કારણ કે બ્રહ્માજી એ તો પિતા છે દક્ષના, એટલે બ્રહ્માજી પિતા પુત્રના સન્માનમાં ઊભા ન થાય એમાં વાંધો નહીં. પણ દક્ષે જોયું શિવજી આ તો મારો જમાઈ છે, તો જમાઈએ તો સસરાનું સન્માન કરવું જોઈએ. પણ જો અભાવ જે માણસમાં હોય ને એને આવું દેખાય. હવે આ કરોડો દેવતાઓ છે એ બધાએ પ્રણામ કર્યા અને શિવજીએ કદાચ ન કર્યા, તેમાં વાંધો શું છે? હાલો આટલા બધા જ કરે છે, કદાચ એક ન કરે જવા દો, પણ નહીં, ઓલા એક ન કર્યા એ દેખાણું, આ કરોડો પ્રણામ કરે છે એ ન દેખાણું. આ અભાવવાળા જે હોય ને એ આમ જ જીવે અને આમ જ મરે. દેવતાઓને ઈશારો કરીને દક્ષ કહેવા લાગ્યા, જોયું આ શિવજીને જોવો, ઊભો નથી થતો, એ એકદમ તોછડી તુકારે ભાષા છે, મારો જમાઈ, મારે તો આને દીકરી દેવી જ નહોતી, પણ અમારા બાપાને કોણ સમજાવે કે બ્રહ્માજીને, આણે લગ્ન કરાવ્યા છે પરાણે, હે આ ઘોરી, હે કોઈ પવિત્રતાનું સદાચારનું કોઈ જ્ઞાન નહીં, કોઈ ભાન નહીં. પણ આ બ્રહ્માજીએ કીધું એટલે વિવાહ ન કરે, આને કોણ જમાઈ બનાવે? શિવજીની નિંદા કરે છે દક્ષ. શિવજીને થયું અહીં બેહવામાં કોઈ સાર નથી. શિવજી ઊભા થઈને સભા છોડીને નીકળી ગયા. દક્ષને એમ હતું કંઈક બોલે, કંઈક ઝઘડો કરે, પણ જો શિવજી તો શિવજી છે ને, મહાપુરુષ છે. શિવજીએ વિચાર કર્યો કે આ કંઈ બોલવામાં સાર નથી અને માન અપમાનથી તો શિવજી પરે છે. શિવજી ત્યાંથી નીકળી ગયા. પણ જો કોઈક તમને અપમાન કરવા માંગતો હોય ને તમારે હારે માથાકૂટ કરવા માંગતો હોય, પણ તમે બોલો નહીં ને એટલે એ વધારે ગાંડો થાય.
દક્ષે વિચાર કર્યો કે હવે આ શિવજીનું એવું અપમાન કરું આખા બ્રહ્માંડને દેખાડું. થોડોક સમય ગયો, એણે કનખલ ક્ષેત્ર હરિદ્વારથી નિકટ એક યજ્ઞનું આયોજન કર્યું. બધા દેવતાઓને ઇન્વાઇટ કર્યા, શિવજીને ન કર્યા. અને બધાને આમંત્રણ પત્રિકા મોકલી, એમાં નીચે સૂચના લખી ખાસ, હું બધાને વાયા કૈલાસ થઈને આવવાનું. એટલે દેવતાઓ કે પણ અમને આમ સીધું પડે નહીં, વાયા કૈલાસ થઈને. અને પાછું વિમાનમાં બેહીને આવવાનું છે, તૈયાર થઈને આવવાનું છે અને ગીત ગાતા ગાતા આવવાનું. આ દક્ષે સૂચના આપી બધાને. અહીંયા કૈલાસમાં ભગવાન શિવ માતા સતીને કથા સંભળાવે અને બધા દેવતાઓના વિમાન મંડ્યા નીકળવા. માતા સતીએ પૂછ્યું, પ્રભુ આ બધા કેણપા જાય છે? એટલે તમારા પિતાએ એક યજ્ઞનું આયોજન કર્યું છે, એમાં તો કે હાલો ને આપણે જાય. કેવા ગીત ગાતા ગાતા જાય. શિવજી કે તું કથામાં ધ્યાન રાખ, હે એ ભલે ગીત ગાય, તું ધ્યાન રાખ. અને હકીકત છે, કેમ તો કે કથામાં વિક્ષેપ આવે ને તો એમાં કલ્યાણ ન થાય. એટલે એ વિમાન જવા દે, તું આવી ધ્યાન નહીં. પણ સતી કે કયો મને, આપણે કેમ નહીં જવાનું? મારા પિતાને ત્યાં યજ્ઞ છે. એટલે આપણને આમંત્રણ નથી અને આમંત્રણ વગર જવાય નહીં. પણ જો માતા સતી કહે છે કે પ્રભુ, પિતાના ઘરે કોઈ કન્યાને જવું હોય, ગુરુના ઘરે કોઈ શિષ્યને જવું હોય, કોઈ કથામાં કોઈ શ્રોતાને જવું હોય તો એને આમંત્રણની જરૂર ન હોય, વગર આમંત્રણ ત્યાં પહોંચી જવાય. શિવજી કે તમારી વાત સત્ય છે કે સ્વજનોને ત્યાં વગર આમંત્રણે જવાય, પણ ક્યારે? બોલે સ્વજન હારે વ્યવહાર હારો હોય ત્યારે. જ્યારે એકબીજા વચ્ચે વેર હોય ને તો પછી ન્યા જે અપમાન થાય ને એ સહન નહીં થાય. કારણ ભગવાન શિવ સમજાવે છે, વિદ્યા, તપ, ધન, સારું શરીર, ઊંચું કુળ અને યુવાન અવસ્થા, આ છ સત્પુરુષોના ગુણ છે. અને સતી, આ જો કોઈ નીચ વ્યક્તિમાં આવી જાય ને તો આ ગુણ અવગુણ બને છે. કેવી રીતે? બોલે સ્વાતિ નક્ષત્રનું જે જળ વરસે, આ જળ જો સમુદ્રના છીપમાં પડે ને તો મોતી બને, અને એનું જળ જો કોઈ સાપના મુખમાં પડે ને તો એ વિષ બને. એટલે ગુણ તે કોનામાં હોવો જોઈએ? બોલે સજ્જન વ્યક્તિ જો ગુણને ધારણ કરે તો એ ગુણની શોભા વધે, અને દુર્જનમાં જો આ ગુણ આવે ને તો પછી એ ગુણ જ અવગુણ બની જાય એમાં. અને આનાથી શું થાય? બોલે અભિમાન વધે, અને અભિમાન જ્યારે વ્યક્તિમાં વધે ને ત્યારે એનો વિવેક નષ્ટ થાય, અને જેનો વિવેક નાશ થયો હોય એ મહાપુરુષોના પ્રભાવને જોઈ શકતા નથી.
હે ને? પોતાને ત્યાં કોઈ સ્વજન આવે અને આમ ત્રાસી આંખ કરીને રોષભરી દ્રષ્ટિથી કોઈ જોવે, આવું અપમાન થાય ને શિવજી કે ત્યાં જવાય નહીં. કારણ કે દેવી શત્રુઓના બાણ એવી પીડા નથી આપતા જેવી પીડા સ્વજનની વાણી આપે છે, સ્વજનના વચન આપે છે. હે? શસ્ત્રના ઘા તો રૂજાય, પણ વાણીના ઘા ક્યારેય ન રૂજાય. નવા નવા વિવાહ થઈને આવ્યા હોય ઘરે અને પહેલી વારમાં સાસુએ વડકું કરી લીધું હોય, એ પછી 50 વર્ષ પછી પૂછો ને તો યાદ હોય, હે ને? એ ન ભૂલે. પણ આપણે કઈ કથામાં જ હું આવ્યું તો કે એ ભૂલાઈ ગયું, કે અમને યાદ ન રહે બહુ. કોઈ કે ગાળ દીધી હોય ભૂલો જ ક્યારે? પ્રોબ્લેમ યાદ શક્તિનો નથી, આપણે યાદ રાખવું નથી, સમસ્યા આ છે. તો કોઈ આપણું અપમાન કર્યું હોય એ આપણે ભૂલતા નથી. શિવજી કહે છે, હું જાણું છું સતી, તમે તમારા પિતાને સૌથી પ્રિય છો, પણ હવે જો તમે ત્યાં જાશો તો તમને આદર નહીં મળે. કેમ? કારણ કે હવે તમે મારી પત્ની છો, હવે આવો આદર તમને મળશે નહીં. તો માતા સતીએ પૂછ્યું, પણ આદર નહીં આપવાનું કારણ શું છે? બોલે, અમારે થોડીક માથાકૂટ થઈ ગઈ. હું તો કે આ રીતે સભા હતી ને બધાએ પ્રણામ કર્યા ને મેં ન કર્યા. તો સતી કે બસ આટલી વાત, તમારે પ્રણામ કરી લેવાય નહીં, કે એમાં શું વાંધો છે? જો દીકરી ગમે એવી હોય, પક્ષ તો પિતાનો જ લે પેલા. હે? એ કે મૂળ વાંધો તો ખાલી પ્રણામ ન કર્યો એટલો હતો, તો પછી કે તમારે પ્રણામ કરી લેવા જોઈએ ને તો આ ડખો જ ન થાત. સતી કે તેમ આખા ગામમાં બધાને પ્રણામ કરો છો, તો મારા બાપાને પ્રણામ કરવામાં શું વાંધો હતો તમને? હે ને? શિવજી કહે છે કે સતી, તમારી વાત સત્ય છે, હું પ્રણામ બધાને કરું, પણ ક્યાં પ્રણામ કરું છું? બોલે, જ્યાં મને ભગવાન નારાયણનું દર્શન થાય હું એ ભગવાન નારાયણને પ્રણામ કરું છું, વ્યક્તિને નહીં. માનો જાય આવીને શિવજી આપણને પ્રણામ કરી, આપણને નથી કરતા, એ આપણા હૃદયમાં સ્થિત પરમાત્મા સ્વરૂપ જે ભગવાન નારાયણ છે એને પ્રણામ કરે છે. અને આ જગતમાં પણ આજે કોઈ કોઈને વંદન કરે છે ને, તો એ વંદન ભલે દેખાય કે આપણે એ વ્યક્તિને પ્રણામ કરીએ છીએ, પણ વાસ્તવમાં એ પ્રણામ કોને થાય છે? બોલે હૃદય સ્થિત પરમાત્માને થાય છે. તો સતી કે તમે નારાયણને પ્રણામ કરો છો, મારા બાપાની અંદર તમને નારાયણ ન દેખાણા? હે, બધે નારાયણ દેખાય, ન્યા નહોતા? શિવજી કે નારાયણ તો દક્ષના હૃદયમાં પણ હતા, પણ એ દક્ષનું અભિમાન એટલું હતું ને કે એ અભિમાનના કારણે ભગવાનનું સ્વરૂપ ઢકાઈ ગયું અને મને એમાં ભગવાનના દર્શન થયા નહીં, અને એટલે મેં પ્રણામ ન કર્યા, મને ભગવાન ન દેખાણા. કારણ કે અભિમાની માણસ હોય ને એમાં ભગવાનનું સ્વરૂપ છુપાઈ જાય છે, એટલે મને ન દેખાણું.
સતી કે કાંઈ નહીં, પણ તોય મારી જવાની ઈચ્છા છે, મારે જવું છે. શિવજી બહુ સમજાવવાનો પ્રયાસ કરે, સતી માનતા નથી. શિવજી કહે છે મારી વાત નહીં માનીને જો તમે ત્યાં જાશો તો તમારું હિત નહીં થાય. એકવાર તો શિવજી એ પણ બોલી ગયા કે તમારું મરણ પણ